તમામ બીએલઓ મિત્રો, ગઈકાલના વિડીયોમાં મેં જે વાત કરી હતી, આજે જે વાત કરી, બરાબર? અત્યારે આપણી જે ઈસીઆઈની ગાઈડલાઇન છે એનું ગુજરાતી ભાષાંતર થઈ અને અત્યારે આપણી પાસે પીપીટી ફરતી થઈ, બરાબર? જે વાત મેં પહેલાં તમને ગઈકાલે કરી હતી એ જ વાત આજે એમણે પીપીટીમાં પણ છે, બરાબર? આ જે કોઠો છે એ જે બે હજાર બેની યાદીમાં હોય કે કોઈ બધા માટે ભરવાનું જ છે આ ટેબલ, બરાબર? બે હજાર બેની યાદીમાં જેનું નામ મળી જાય એના માટે આ ભરવાનું, બરાબર? એના માટે આ ભરવાનું નથી. આ કન્ફર્મ થઈ ગયો, બરાબર? હવે આપણે જે એ વખતે ટેબલ વર્ક કરતી વખત category A B C D E F, એનો મતલબ શું? તો એમાં મેં આ લખ્યું છે કે ભાઈ આડત્રીસથી વધારે ઉંમર હોય એ અને બી, પણ જેનું નામ બે હજાર બેની યાદીમાં મળી જાય એ એ, ન મળે એ બી. એકવીસથી સાડત્રીસ વર્ષની વ્યક્તિ સી અને ડી, પણ નામ મળે એના માતા પિતા કોઈનું પણ એકનું નામ મળી જાય તો સી, ન મળે તો ડી. હવે આનું એકનું નામ મળે એટલે સમજો આમાં શું ભરવાનું. હવે એકનું નામ મળે એટલે સી કેટેગરીની વ્યક્તિ અને એ પણ ખાસ કરીને પુરુષ, બરાબર? એના મમ્મી પપ્પા કોઈનું એકનું પણ નામ મળે એટલે એના માટે આપણે શું કરીશું કે ભાઈ એના માટે આ જ આવશે, આ આવે જ નહીં, કારણ કે એનું નામ તો બે હજાર બેની યાદીમાં નથી. પણ એના મમ્મી કે પપ્પા કોઈનું પણ નામ મળે એટલે એ મતદારની વિગત અહીંયા આવશે, એના પપ્પાનું નામ અહીંયા આવશે. અમુક મિત્રોનો પ્રશ્ન છે કે સંબંધમાં ખબર નથી પડતી, તો અહીંયા એના પપ્પાનું નામ આવશે, પપ્પાનું ઓળખ કાર્ડ આવશે, એનું સંબંધીનું નામ એટલે આ આ જે મતદાર છે એનું નામ અહીંયા આવશે, એની સાથે એનું સંબંધ શું છે, તો આ એના શું થાય, તો આના પિતા થાય, તો અહીંયા પિતા લખીશું. અહીંયા એના દાદાનું નામ હોય તો દાદા, આપણે પોગેનીમાં એને દાદા સાથે એડ કર્યા હોય મિત્રો મેપિંગમાં, તો પછી આ મેપિંગ પ્રમાણે જ લખવાનું થશે, બરાબર? તે તમે જે મેપિંગમાં આને મેપ કોની સાથે કર્યા, બરાબર? આ બી આ મતદાર છે જે આડત્રીસ કરતાં ઓછી ઉંમર છે અને સી કેટેગરીમાં આવે, બરાબર? એના માટે વાત કરું છું, બરાબર? તો એ અહીંયા આગળ તમારે એના દાદા કે પપ્પાનું નામ, ચૂંટણી કાર્ડ, સંબંધીમાં આને આનું નામ આવશે. અહીંયા આજે આપણો મતદાર છે જે આડત્રીસ વર્ષ કરતાં નાની ઉંમર છે અને જેનું મતલબ કે બે હજાર બેની યાદીમાં નામ નથી, તો એની વિગત એ સંબંધીનું નામમાં એનું નામ લખીશું, બરાબર? અને એની સાથે સંબંધ શું, તો દાખલા તરીકે અહીંયા અનિલભાઈ છે, બરાબર? તો અહીંયા અહીંયા અનિલભાઈના પિતાનું નામ બે હજાર બેની યાદીમાં છે, તો અહીંયા પ્રભુલાલ. અહીંયા એના સંબંધીનું નામ શું, તો અહીંયા અનિલભાઈ, એનો સંબંધ શું થાય, તો એના પુત્ર છે. ધારો કે અહીંયા એના દાદા અહીંયા મતદાર જ છે, પણ અહીંયા દાદાનું નામ હોય તો અહીંયા આપણે પૌત્ર લખીશું, બરાબર?
જિલ્લો, રાજ્ય, વિધાનસભા મત વિભાગનું નામ છે. હવે આ જે વસ્તુ છે મિત્રો, એ આપણા મેં તમને કીધું હતું બપોરે કે ચૂંટણી કાર્ડ ઉપરથી આપણને મળે, પણ મિત્રો ચૂંટણી કાર્ડ છે ને બધા એમાં સ્માર્ટ કરાવી નાખ્યા. આજે મેં અમુક ના સંપર્ક કરીને ફોટા મંગાયા ને તો એ લોકોએ સ્માર્ટ કરી નાખ્યા. પહેલાં જે સફેદ ચૂંટણી કાર્ડ હતા ને જૂના, જેમાં જીજેવાળી સિરીઝ આવતી હતી એકસો ઓગણત્રીસવાળી, એ બધા ચૂંટણી કાર્ડ હવે સ્માર્ટ થઈ ગયા. એ લોકો પાસે એ નથી. એટલે હવે સ્માર્ટ છે એટલે બે હજાર પચીસ પ્રમાણે ક્રમ આવશે. એટલે ખાલી તમારે શું કરવું પડે કે ભાઈ એને એ બી, એ સી અને ઈ માટે, એ સી માટે આ ફોર્મ તમે ઘરે બેસીને પણ ભરી શકો, બરાબર. એની વિગત તમે પ્રોગેનીમાં જેને એડ કર્યા છે એની વિગત આપણી પાસે છે જ આ, કારણ કે તમે તો જ એની સાથે એડ કર્યા હોય. એટલે એસી માટે ઘરેથી ભરીને જ જવાનું, ખાલી એની સહી કરાવીને પાછો લઈ લેવાનો. ખાસ હવે ઈ માટે થોડીક વાત કરીએ. ઈ એટલે મિત્રો મેં તમને કીધું હતું કે ઈમાં કોણ આવે? માતા પિતા બંનેના નામ મળે તો તો ઈમાં, ન મળે તો એફમાં. તો ઈ માટે મિત્રો છે ને આ બંને ટેબલ ભરવા પડશે. આમ તો એક ભરો તોય ચાલે, પણ આપણે અત્યારે અહીંયા માતાની માતા માટે અને પિતા માટે આમ કરીને બે ભરો તો પણ ચાલે, બરાબર. કારણ કે આપણે બંને ઈ માટે માતા પિતા બંનેના દસ્તાવેજ રાખવાના છે, ડોક્યુમેન્ટ, બરાબર. પોતાનો અને માતા પિતા બંનેના આધાર પુરાવા રાખવાના. ભલે આખા ગુજરાતમાં આપણને એવું કીધું કે ભાઈ આધાર પુરાવાની જરૂર નથી, પણ આજની જે ગાઈડલાઇનમાં એવું લખ્યું છે કે કાંઈ વાંધો થશે તો એને આપણે અત્યારથી કહી દેવાનું કે ભાઈ તારે પુરાવા રજૂ કરવા પડશે, નોટિસ આવે તો. તો એ વખતે આપણે પુરાવા શોધવા એના કરતાં અત્યારથી જ પુરાવા લઈ રાખવા. અને મિત્રો આ જે આધાર કાર્ડ છે એ ઓપ્શનલ છે એવું કીધું, ના હોય તો ચાલે, પણ મિત્રો આપણે આધાર કાર્ડ ફરજિયાત અહીંયા લખી દેવાનું, મોબાઈલ નંબર. કેમ? કારણ કે આધાર કાર્ડ તમે આ લખી દેશો ને મિત્રો તો ફોર્મ સિક્સ બી આપણે આમનામ ભરાઈ જશે, બરાબર. એટલે આપણું કામ ફોર્મ સિક્સ બીનું છે ને એ સરળ થઈ જશે. ફોર્મ સિક્સ બી આપણે ખબર છે કે પચાસ ટકા હજી બાકી જશે, બરાબર. તો આધાર કાર્ડ તમે બધાના લઈ લેશો એટલે ફોર્મ સિક્સ બી આપણે કમ્પ્લીટ થઈ જશે. કોઈ ફોર્મ સિક્સ બી વગરનો હોય નહીં, બરાબર. એપ્લિકેશનમાં શાંતિથી પછી ગમે ત્યારે ભરી દેવાના, બરાબર. એટલે આધાર કાર્ડ આપણે લઈ લેવાના. બીજું કે ઈવાળા માટે, જેના મતલબ કે મમ્મી પપ્પા બંનેના નામ બે હજાર બેની યાદીમાં મળી જાય તો અહીંયા તમે પિતા અને માતા કરીને પણ ભરી શકો છો, બરાબર. પણ આપણે એને કોઈ પણ એક જોડે પ્રોગેનીમાં કર્યા હોય એટલે અહીંયા આપણે પ્રોગેનીમાં જેને કરીએ એની વિગત અહીંયા ખાસ લખવાની છે, બરાબર. તો સ કન્ફર્મ થઈ ગયા. સવ કાલથી આપણે કન્ફ્યુઝ બહુ બધા અલગ અલગ એમ કહેતા હતા કે ભાઈ આવું ના હોય, આવું ના હોય, પણ આપણે જે કાલે માહિતી મેં તમને આપી હતી એ જ માહિતી આજે આપણને ગુજરાતી ભાષાંતર કરી અને આપણા ભાઈ ઈસીઆઈની ગાઈડલાઇનને ગુજરાતીમાં કરીને આપણને આપણી પાસે પીપીટી આવી છે, તો એમાં એ જ વસ્તુ છે કે જેનું નામ બે હજાર બેની યાદી મળી જાય એના બે માટે આવશે અને જેનું નામ બે હજાર બેની યાદીમાં ન મળે એના માટે આ બે કોલમ આવશે. પ્રોગિનીમાં તમે જેને એડ કરો છો, જેની સાથે માતા સાથે કરો, માતા સાથે, પિતા સાથે, દાદા દાદી સાથે. મેં તમને પહેલાં પણ કીધું હતું કે સાસુ સસરા ક્યાંય આવે નહીં, કોઈના પણ, પુરુષ કે સ્ત્રી મતદાર, કોઈના પણ સાસુ સસરા નહીં આવે. મિત્રો આ કન્ફર્મ છે. હવે ખાલી તકલીફ શું છે કે એ બી સી ડીમાં એ, સી અને ઈ એ તો આપણે ઘરેથી પણ આ ભરી અને સહી કરાવીને પાછા લઈએ. હવે રહ્યા કેટલા? ત્રણસો જેટલા. હજાર મતદારોમાંથી ખાલી ત્રણસો માટે જ તમારે ઘરે ઘરે જઈને આ બધું કરવું પડશે. પણ મિત્રો એક બીએલઓ તરીકે હું આપ સૌ બીએલઓને વિનંતી કરું છું કે તમે આ ઘરના મુખ્ય મુખિયા છે, વડીલ છે, એનું આ ફોર્મ ભરો છો અને બાકીના મતદારો માટે પણ તમે એના ઘરે જાઓ છો ને ત્યારે એના ઘરના કોઈ પણ સભ્યને એમ કહો કે ભાઈ આ ફોર્મ છે એનું તમે તમારા દાદા કે તમારા મોટા પપ્પા કે પપ્પા છે, ઘરમાં વડીલ છે, એનું આ એક ફોર્મ છે, એનો ફોટો પાડી લો અને કે તમારી બેન અને જે ફૈજી છે એ બધી જ્યાં જ્યાં લગ્ન કરીને ગઈ છે એમને આ ફોર્મનો ફોટો મોકલી દો. મિત્રો જેમ આપણે સર્વેમાં જઈશું એમ આપ બધા આખા ગુજરાતના તમામ બીએલઓ ઘરે ઘરે જશે, તો જો બધા જ બીએલઓ આ રીતે એમને ફોર્મનો ઘરના વડીલનો ફોટો મોકલી આપી દેશે કે આ ફોટો પાડી લો કોઈના મોબાઈલમાં અને તમે તમારી જ્યાં છોકરીના લગ્ન થયા હોય એ છોકરીને તમે મોકલી દેજો, તો જેથી કરીને આ દાદા સાથે એ છોકરીનું નામ કે આ પપ્પા સાથેનું લિંક થઈ જશે, નહીં તો એનું નામ ચૂંટણી કાર્ડમાં મતદાર યાદીમાંથી નીકળી જશે. તમે આવું એને સમજાવશો ને તો મિત્રો બધાનું કામ, બધા જ બીએલઓનું કામ એકદમ સરળ થઈ જશે, બરાબર? એટલે આપણે બધાના માટે મિત્રો આપણે જ હેરાન થવાનું થશે ખાલી એ ત્રણસો માટે. મેં તમને કાલે પણ કીધું હતું, આજ સવાર પણ કીધું કે આપણે ટેબલ વર્ક જે A B C D E F સુધી પહેલાં કર્યું ને ફરીથી ટેબલ વર્ક કરી અને એવાળા માટે આ બે, સીવાળા માટે આ બે અને ઈવાળા માટે આ બે, આટલું ભરીને જ લઈ જઈશું તો ખાલી સહી કરાવીને પાછા લઈ લેવાના, કારણ કે આ માહિતી આપણી પાસે મતદાર યાદી બે હજાર પચીસમાં આ ત્રણ જણાની મળી જવાની છે, બરાબર? ખાલી પુત્રવધુ અને વહુ માટે મિત્રો આપણે આ એક મારી વિનંતી છે તમામ બીએલઓને કે તમે આવું જાઓ ને ત્યારે તમે એમને કહો કે ભાઈ આ ફોટો છે અને તમારી જ્યાં બેન દીકરીઓની ના લગ્ન થયા છે તો ત્યાં ગાડી એમને મોકલી દો. કેમ કે ઘણી નાની ઉંમરની દીકરી હશે તો એના મમ્મી પપ્પાનું નામ પણ બે હજાર બેની યાદીમાં ના હોય મિત્રો, તો આપણે બહુ હેરાન થવું પડશે, બરાબર? અત્યારે બે હજાર બેની યાદી ડાઉનલોડ કરવા માટેની લિંક ફરે છે મિત્રો, પણ તકલીફ શું છે કે એમાં ડાઉનલોડ થતી નથી બહુ બહુ. અને આપણે એક ગામની સર્ચ કરો, આ તો વહુઓ તો કેટલાય ગામની આવી હશે, તમે કેટલા ગામની યાદી ડાઉનલોડ કરીને સર્ચ કરશો, બરાબર? તો આપણે જઈએ સર્વેમાં ત્યારે પણ એમને કહેવાનું કે તમારા ત્યાં પિયરમાં કોઈ આવી રીતે બીએલઓ આવે બેન કે સાહેબ, તો એ જે ફોર્મ આવે છે ને તો એમનો ફોર્મનો પપ્પા મમ્મી કે દાદા દાદીનો ફોટો પાડી લો અને તમે મંગાવી લેજો, બરાબર? અથવા તો નિશાળમાં જઈને એ સાહેબ જોડેથી તમારા પપ્પાનો ફોટો પાડીને સેજ મંગાવી લો. અને આપણે જઈએ સર્વેમાં ત્યારે આપણે સામેથી એમને કહીશું કે ભાઈ આ તમારા પપ્પાનો કે દાદાનો ફોટો છે, આ ફોર્મનો ફોટો પાડીને તમારી બેન દીકરીને તમે મોકલી દો, જેથી એ લોકોના માહિતી કામ લાગી જાય. તો મિત્રો આપણું કામ બહુ સરળ થઈ જશે, બરાબર? હવે એક સોશિયલ મીડિયાથી આપણે તમામ મિત્રો આ વસ્તુને કરીએ તો આપણે બધા માટે સરળ થઈ જશે, બરાબર? સવારે કીધું તો એમ ફરીથી કહું, આ બધી મતદાર આમની વિગતો હશે, આ મતદારના માતા પિતા વાલીનું નામ આવશે, બરાબર? હા, એક વસ્તુ આપણે ઈસીઆઈ એમ કીધું ભાઈ ગુજરાતે કે જો કોઈ મતદારના માતા પિતા દાદા દાદી કોઈ પણ નહીં હોય ને તો એના માટે આ બે ખાલી જ રાખવાના, એવું આપણને કીધું, બરાબર? બાકી ઈસીઆઈએ તો દિલ્હીએ તો એમ જ કીધું છે કે ત્યાં વાલીનું પણ તમે એના ગાર્જિયન તરીકે જે પણ હોય કાનૂની મતલબ કાયદેસરના તો એ એની વિગત ભરી શકો. પણ આપણે એમ કીધું છે કે આપણે આ બે ખાલી રાખવાના, ના મળે તો આના કોઈ પણ ના મળે તો આ ખાલી રાખો, પણ એને તમારે કહીને આવવું પડશે કે જો ભાઈ તમારા નામની નોટિસ આવે તો તમારે ડોક્યુમેન્ટ ગમે ત્યાંથી મેળવીને આપવા પડશે, સાબિત તો કરવા જ પડશે કે તમે ભારતના નાગરિક છો, બરાબર? એટલે મિત્રો એને કહી દેવું પડશે અને નોટિસ આવશે જ મિત્રો, એટલે એ તો ડોક્યુમેન્ટ તો એને આપવા જ પડશે, કારણ કે એક આના આધારે તમે એને ભારતના નાગરિક બનાવી શકતા નથી, બરાબર? એટલે ડોક્યુમેન્ટ છે એ એસીઈના તમે નહીં લો તો પણ ચાલશે, એનો કોઈ વાંધો જ નથી, કારણ કે એની તો આપણે પ્રોગેનીમાં એડ કરી જ દીધા છે, ભારતના નાગરિક એને બનાવી જ દીધા છે. પણ ખાલી બી સી અને બી ડી અને એફ માટે મિત્રો ઉંમર પ્રમાણે મેં તમને સવારમાં વાત કરી હતી, સિત્યાસી પહેલાં હોય તો જન્મનો દાખલો પોતાનો, બે હજાર અને સિત્યાસીની વચ્ચે હોય તો માતા પિતા કોઈ પણ એકનો, અને બે હજાર ચાર પછી હોય તો માતા પિતા અને પોતાનો, ત્રણે ત્રણ પુરાવા છે આપણી પાસે મોબાઈલમાં મંગાવી રાખવાના, કારણ કે ગમે ત્યારે એ મેચ નહીં થાય, એપિક કાર્ડ મિસમેચ થશે એટલે મિત્રો નોટિસ આવશે જ અને ફરી આપણે ઉઘરાવા તો જવા જ પડશે, એના કરતાં આપણી જોડે રાખવાના, બરાબર? તો એક આ પુત્રવધુ અને વધુ માટે આપણે એક શોર્ટકટ વાપરીએ મિત્રો. આપણે જઈએ ત્યારે એના ઘરના વડીલની નો ફોર્મ છે એનું આપણે એને ફોટો આપી દઈએ અને આપણે આ જ મેસેજ બધે વાયરલ કરી દઈએ કે ભાઈ તમારા પિયરમાંથી આ ફોટા મંગાવી લો, બરાબર, પપ્પાના આવી રીતના ફોર્મના, તો આપણું કામ સરળ થઈ જશે, બરાબર મિત્રો? બીજું શું છે કે સંબંધમાં હજુ પણ તમને કહું કે આ વિગતો અહીંયાના જે મતદાર છે એના માટે છે. અહીંયા જે નામ લખો છો અહીંયા બે હજાર બેની યાદીમાં મળી જાય તો તો અહીંયા મતદારનું જ નામ લખવાનું છે, આ જ નામ અહીંયા લખવાનું, બરાબર. એનો ઓળખ નંબર તો મળી જ જશે. સંબંધીનું નામ તો બે હજાર બેની યાદીમાં અથવા એના પપ્પા કે મમ્મી જે પણ હોય, જીવતા હોય તો મમ્મી પપ્પા બેમાંથી કોઈ પણ જીવતા હોય એમનું નામ પણ બે હજાર બેની યાદીમાં હશે જ, એટલે એ લખવાનું છે. ન જીવતા હોય તો પછી પપ્પાનું નામ, બંને મરી ગયા હોય તો પપ્પાનું નામ છે એ લખી, એનું સંબંધમાં શું થાય તો ભાઈ એના આ સંબંધીનું નામ છે એ સંબંધ શું છે એના તો પિતા છે, બરાબર. અને પછી એ પ્રમાણે આ લખી દેવાનું. આમાં કંઈ વાંધો નથી. બે હજાર બેની યાદીમાં જેનું નામ મળી જાય એના માટે કોઈ જ પ્રોબ્લેમ નથી મિત્રો. એના તમે ડોક્યુમેન્ટ કશું જ નહીં લો, બરાબર. એનું ફોર્મ ગમે તેમ ભરીને તમે આપી દેશો તો એ તો શું છે કે એને નામ તો છે જ, બરાબર. એ તો મેચ એપિક મેચ થઈ જ જવાના છે. પણ જેના નામ નથી ને એના માટે એપિક મેચ થવા માટે એ લોકો છે એ બે હજાર બેની યાદી પ્રમાણે આપણી આ વિગત ભરવાની છે. જૂના સફેદ એપિક કાર્ડ હોય તો તો મિત્રો તમે ખાલી એપિક કાર્ડ નંબરથી સર્ચ કરશો તો આવી જશે. પણ એપિક કાર્ડમાં પણ નવા સ્માર્ટ હોવાના કારણે આ તકલીફ પડે છે મિત્રો, બરાબર. પણ જૂનું જ બધું લખવાનું છે. બે હજાર બે પ્રમાણે મેં તમને કીધું હતું કે ભાઈ જિલ્લો એ વખતે વિભાજન ન થયા હોય તો જૂના જિલ્લાનું નામ, જૂના રાજ્યનું નામ મેં તમને વાત કરી હતી, બરાબર. તો એ જ આપણે લખવાનું છે. એ જ જૂની વિધાનસભા મત વિભાગનો નંબર છે એ બધું એ જ આવશે. બે હજાર બેની યાદી પ્રમાણે જ લખવાનું છે. બાકી તો શું થાય, અને આધાર કાર્ડ મિત્રો ઓળખ તરીકે આપણે ડોક્યુમેન્ટમાં એને પુરાવા તરીકે ગણવાનું નહીં, કારણ કે આધાર કાર્ડમાં તો એડ્રેસ ગમે તે હોય, ગમે તેના ખોટા ખોટા આધાર કાર્ડ પણ એ વખતે નીકળી ગયા હોય, એટલે આપણે ખોટા નાગરિકને ભારતનો નાગરિક બનાવવાનો નથી. એટલે.